ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હવે તમને બધાય લોકોને ખબર છે કે દેવાયત ખવડભાઈ કે ચર્ચામાં રહેતા જ હોય છે હંમેશા માટે, પણ અત્યારે 2025નો પહેલો ડાયરો અને પહેલાં જ ડાયરામાં મિત્રો દેવાભાઈએ ખરેખર બધાને ઓપન ચેલેન્જ આપી નાખી છે કે એક બાપના હોય ને સામે આવીને બતાવે ભાઈ. કેમ કે તમને ખબર હશે કે દેવાયતભાઈના ઘણા બધા વિરોધ કરતા હોય છે લોકો, પણ ન કરવા જોઈએ સાહેબ, કેમ કે એ પણ કલાકાર છે, બધાને મર્દાનગીની વાતો કરે છે. અને એ સાહેબ દેવાયત ખવડે અત્યારે ખુલ્લેઆમ કીધું છે કે 2024માં ભલે એમને ગમે એટલી માફીઓ માગી હોય, પણ સાહેબ 2025માં માફી માગવાનું થતું જ નહીં. અને જો એક બાપનો હોય તો કે સામે આવીને બતાવે. આ દેવાભાઈએ કીધું છે 2025ના પહેલાં જ ડાયરામાં. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું દેવાભાઈએ શું કીધું છે અને આપણા દેવાયત ખવડ માટે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને ખરેખર હવે તો એવું લાગી રહ્યું છે કે દેવાયતભાઈ છે એ ભાઈ હવે તો એક્શનમાં આવી ગયા છે, કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું હશે કે 2024 પણ એમની જે ફેન અને ફોલોઈંગ વધે છે એને ધ્યાનમાં લઈને હવે દેવાયતભાઈ ભાઈ મેદાને ઉતરી જશે અને ગમે સામે આવશે એને ભાઈ વળતો જવાબ પણ આપણા દેવાયતભાઈ આપવાના છે. હવે શું કહી રહ્યા છે દેવાયતભાઈ એ તમે તમારા કાનોથી સાંભળી લો.
બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાજો રાખતાય નું આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર.